તો પપ્પા, આપણે ટીવીમાં અદાલત જોતા હોય, રેડી, અદાલત ને એવું બધું, તો એ અદાલતનો એક પ્રશ્ન છે કે અદાલતમાં જે ઓલી મહિલા હોય ને, કે એને આંખે પાટો બાંધ્યો હોય, ખબર, આંખે પાટો બાંધ્યો હોય, એ ઇન્સાફ કરતી હોય, કોણ સાચું છે કોણ ખોટું છે.
હમ. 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 હમ.
તો એ જે મહિલાએ આંખે પાટો બાંધ્યો હોય ને, તો એ મહિલાનું નામ શું છે, ખબર છે તમને?
એનું નામ તો ઇન્સાફ, ઇન્સાફ કી દેવી કે છે કઈ.
હમ હમ હમ.
હા, ઇન્સાફ.
બીજું બીજું કાંઈ?
બીજું તો કઈ ખબર નથી.
મમ્મી, તને ખબર છે?
નહીં.
ઈ અદાલતમાં જે ઓલી મહિલા આવે, ખબર, આંખે પાટો બાંધ્યો હોય ને ત્રાજવું પકડ્યું હોય બે સાઈડ, તે એ મહિલાનું નામ શું છે, ખબર છે?
નહીં નહીં નહીં. હા, અદાલતની દેવી કેવાતી હશે.
અદાલતની દેવી.
હમ.
તો ગાઈસ, તમને લોકોને ખબર હોય ને તો તમે લોકો કોમેન્ટમાં જવાબ આપો કે એ આંખે પાટો બાંધ્યો હોય ને અદાલતમાં એ મહિલાએ, તો એ મહિલાનું નામ શું છે? અને આમાંથી પપ્પાએ જવાબ સાચો આપ્યો કે મમ્મીએ જવાબ સાચો આપ્યો? ફટાફટ કોમેન્ટ કરો. તમને ન ખબર હોય ને તો આ વીડિયો ફટાફટ આગળ વધારો અને તમે લોકો જવાબ આપો.